ભારતની લોકશાહી દલા તરવાડી જેવી લોકશાહી છે. લોકશાહીની ક્રુર મશ્કરી થાય છે. છેલ્લા અઠવાડિયાથી સાંસદો વિશેની માહિતીઓ ન્યૂઝપેપરમાં આવતી જાય છે. ગઈકાલની માહિતી મુજબ આપણા કરોડપતિ સાંસદો, કરોડપતિ ગરીબ સાંસદો એને મોંઘવારી નડે છે અને એ મોંઘવારીને કારણે એમણે એમના પગાર, દૈનિક ભથ્થા અને અન્ય સવલતોમાં વધારો કર્યો. આ વધારો કોણે કર્યો? એ જ લોકોએ કર્યો, સાંસદમાં રહીને જ એ કર્યો અને એણે જ બહાલી આપી, એણે જ મંજૂરી આપી. એટલે જ વાત કરીએ છીએ કે દલા તરવાડી જેવી આ આપણી લોકશાહી છે. જૂની વાર્તા છે કે દલા તરવાડી એક ખેતરમાં રીંગણા લેવા ગયા તો રીંગણીને પૂછ પહેલાં પ્રશ્ન પૂછ્યો, કેટલા રીંગણા લઉં? બે ચાર. તો એણે તરત જ અવાજ બદલીને, જાણે ખેતર જવાબ આપે છે, રીંગણી જવાબ આપે છે, એવો અવાજ આપ્યો, અરે દલા તરવાડી લો ને દસ બાર. એમ આ સાંસદો પોતાના મોંઘવારી ભથ્થા, પોતાના જ પગારો એ જ મંજૂર કરે છે, તો ઓછા શું કામ કરે? ગઈકાલના ન્યૂઝ મીડિયાના અહેવાલ પ્રમાણે ચોવીસ ટકાના પગાર વધારો નક્કી કર્યો, એકી સાથે ચોવીસ ટકા. એક પછી એક જો વિગતો જોઈએ તો આ કરોડપતિ ગરીબ સાંસદોને મોંઘવારી નડે ખરી? ત્યાં આંકડા આપતા પહેલાં એક વાત કરું કે જે આપણા સાંસદો છે એમાં મોટાભાગના સાંસદો કરોડપતિ છે, અબજોપતિ પણ છે. અને ચૂંટાયા પછીથી જે ચૂંટાયા પહેલાંની મિલકતો એની કરતાં પાંચ વર્ષમાં અનેક ગણી એની મિલકતોમાં વધારો થાય છે, તો એને ગરીબ કેવી રીતે કહેવાય? આમ છતાં આપણા લોકશાહીમાં આપણા પ્રધાનો, મંત્રીમંડળે આ ગરીબ કરોડપતિ સાંસદોની પગાર અને ભથ્થામાં ચોવીસ ટકાનો વધારો કર્યો. અત્યારે કેટલું મેળવશે એની વાત કરું તો મહિને સાંસદ એક લાખ અને ચોવીસ હજાર પગાર મેળવશે. કેટલો? એક લાખ અને ચોવીસ હજાર. એટલે શરૂઆતની કેટેગરીમાં ગઈએ તો આઈએસ અધિકારીઓ જેટલો થાય. આપણા સાંસદો આઈએસ અધિકારીની કેટેગરીમાં આવી ગયા, ભલે બાર ચોપડી ભણેલા હોય, ઊંચું ભણેલા હોય, અને સાંસદ સિવાય બીજે નોકરી ગોતવા જાય તો એને નોકરી મળવી પણ મુશ્કેલ હોય, છતાં પણ આઈએસ કેટેગરીમાં આવી ગયા. મહિને પગાર એક લાખ અને ચોવીસ હજાર.
પોતાના મત વિસ્તારમાં ફરવા માટે મહિને રૂપિયા સિત્તેર હજારનું ભથ્થું. આપણો સાંસદ મત વિસ્તારમાં ફરે છે ખરો? તમે નક્કી કરજો. સિત્તેર હજાર રૂપિયા દર મહિને. ઓફિસ ખર્ચ માટે, એટલે કે એને કોઈ આસિસ્ટન્ટ રાખવો હોય, તાર, ટેલિફોન, પોસ્ટેજ, આ બધા માટેથીને રૂપિયા સાઠ હજાર અપાય છે. એટલે બે લાખ અને ચોપન હજાર તો દર મહિને આવે આવે ને આવે. કેટલા? બે લાખ અને ચોપન હજાર. પ્લસ જ્યારે સાંસદ ચાલુ હોય ત્યારે એને દરરોજના પચીસો રૂપિયા ભથ્થું મળે, જેટલા દિવસ સાંસદ ચાલુ હોય ત્યાં સુધી. અને આપણે જાણીએ છીએ કે સાંસદમાં બેસીને આપણા સાંસદ સભ્યો શું કરે છે? સાંભળે જ છે, ક્યારેક ઝોલા પણ ખાય છે અને પ્રશ્નો પૂછે. હમણાં ગુજરાતના એક સાંસદે પ્રશ્ન પૂછ્યો હતો, તો એક વિધાનસભામાં પૂછાય એવા સબ પ્રશ્નો પૂછ્યા, ક્યાં સંસદમાં પૂછ્યા? એટલે તો આપણા સાંસદો એવા કેપેસિટીવાળા છે. પ્લસ પચાસ હજાર યુનિટ વીજળી મફત મળે, પચાસ હજાર યુનિટ વીજળી મફત મળે. દર પાંચ વર્ષ પછીથી જો ન ચૂંટાય, ફરીવાર ન ચૂંટાય તો રૂપિયા એકત્રીસ હજારનું પેન્શન મળે. ખરેખર આ ગેરબંધારણીય છે, ગેરકાનૂની છે, પણ આપણા દેશમાં ચાલે. સાંસદ ગવર્મેન્ટ સર્વન્ટ નથી, સરકારી નોકરિયાતોને જ પેન્શન અપાય છે. અને હવે તો આ ભાજપ સરકારે, મોદી સરકારે પેન્શનો આપવાનું પણ બંધ કરી દીધું. એ એમ કહે છે કે સરકારી નોકરિયાતો રિટાયર્ડ થયા પછી એને પેન્શનની શું જરૂર છે? પણ સાંસદોને તો જરૂર છે. દર મહિને એકત્રીસ હજાર પેન્શન અપાય, અપાય ને અપાય. પ્લસ સાંસદો રહેવા માટે દિલ્હીમાં આવાસ મકાનો મળે છે, લક્ઝરિયસ મકાનો મળે છે. એમાં કોઈ સાંસદને જો એવા આવાસ લેવા ન હોય તો તો એને મહિને બે લાખ રૂપિયા આવાસ ભથ્થું મળે, બે લાખ. તો ઘણીવાર એવું પણ બને કે જે આપણે સામાન્ય સાંસદ છે કે જેને દિલ્હીમાં માત્ર ક્યારે જવાનું હોય તો કે સાંસદ મળે ત્યારે. તો આવા કદાચ એવા સાંસદો હશે પણ ખરા, જ્યારે જશે ત્યારે બીજાના આવાસ ઉપર ઉતરશે અને મહિને બે લાખ રૂપિયા આવાસ ભથ્થું લઈ લેશે પણ ખરા. જો એ ગણતરી કરીએ તો ચાર લાખ અને ચોપન હજાર રૂપિયા દર મહિને મળે, ચાર લાખ અને ચોપન હજાર. એ ઉપરાંત બીજી સવલતોમાં હમણાં આપણે વાત કરી કે પચાસ હજાર યુનિટ વીજળી મફત મળે.
આપણા બિચારો ગરીબ પાંચ પંદર યુનિટ માટે મરતો હોય છે, તેને પચાસ હજાર યુનિટ મળે. કેટલા એસી વાપરે? શું કામ ન વાપરે? મફત વીજળી પ્લસ પોતાના પરિવાર સાથે ફરવા માટે. હવે એને ચાલુ ટ્રેનમાં જવાનું ન હોય ભાઈ, ક્યાં જવાનું હોય? હવાઈ મુસાફરી કરવાની હોય. તો પરિવાર સાથે ચોત્રીસ હવાઈ મુસાફરી મફત મળે દર વર્ષે. ચોત્રીસ એટલે ભારતમાં પરિવાર સાથે ફરે, દિલ્હી પણ જાય અને મદ્રાસ પણ જાય, કેરાલા પણ જાય અને કદાચ વિદેશમાં જાય તો પણ એને હવાઈ મત્તું મફત મળે. મફત ટિકિટ. એક ભોગવે કોણ ટિકિટ? સરકાર ભોગવે. સરકાર એટલે આપણા ટેક્સમાંથી જાય છે મિત્રો. બીમાર પડે એના કુટુંબના સભ્યો, એને કંઈ ચિંતા નથી, કારણ કે કેન્દ્રની સ્વાસ્થ્ય યોજના છે, એ યોજના હેઠળ એને હેલ્થ કવરેજ મળે છે. એટલે કે બીમારી સમયે, ઓપરેશન સમયે ગમે તેટલો ખર્ચો થાય, કદાચ વિદેશ મોકલવા પડે એને સરકારી મંજૂરી આપે તો પણ બધું એનું સરકાર ભોગવે. તો આટલું બધું સાંસદોને મળે છે મિત્રો. સાંસદોની જો વિગત લઈએ તો આના માટે આપણે જ જવાબદાર છીએ, આપણે જ મોકલીએ છીએ. ક્રિમિનલ કેસવાળા સાંસદો પોતાના ભથ્થાઓ મંજૂર કરે છે. ક્રિમિનલ કેસવાળા, જેની ઉપર ગુનાહિત કૃત્ય હોય, બળાત્કારનો, ખૂન, એવા ગંભીર ગુનાઓ હોય, એવા લોકો સાંસદમાં બેઠા છે, એવા લોકો કેન્દ્રના પ્રધાન મંત્રીમંડળમાં બેઠા છે. એનો એક આંકડો એવો છે કે બે હજાર નવમાં છોતેર સાંસદો ક્રિમિનલ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા કે જેની ઉપર આવા કેસ ચાલતા હતા. એનો વધારો થયો બે હજાર ચૌદમાં. મોદી સરકારની સાથે સાથે ક્રિમિનલવાળાનો વધારો તો થવો જ જોઈએ, તો જ મોદી સરકાર ટકી શકે. એકસો બાર સાંસદો ચૂંટાણા, એટલે ટિકિટ આપે તો ચૂંટાય ને. ટિકિટ કોણ આપે? રાજકીય પક્ષો આપે. એમાં રાજકીય પક્ષો બે જ મહત્વના છે, ભાજપ અને કોંગ્રેસ. કોંગ્રેસનો જમાનો તો બે હજાર ચૌદમાં પૂરો થઈ ગયો, એટલે મોટાભાગના ક્રિમિનલ કેસવાળા સાંસદો તો ભાજપના જ હોઈ શકે. અને બે હજાર ચોવીસમાં એની સંખ્યા કૂદકે ને ભૂતકે વધતી ગઈ, એકસો બારમાંથી એકસો ને સિત્તેર થઈ ગઈ. એટલે લગભગ માનો કે ઘણી બધી સંખ્યામાં વધારો થયો.
આ ક્રિમિનલ સાંસદો ધાક ધમકી, પૈસા, મસલ્સ પાવરથી જ ચૂંટાય છે અને ચૂંટાઈને પોતાનું મન ધાર્યું ક્યાં કરે છે. હવે એટલું જ નહીં મિત્રો, કેન્દ્રના મંત્રીમંડળ એટલે કે મોદી સાહેબના મંત્રીમંડળમાં અઠ્યાવીસ પ્રધાનો સામે ક્રિમિનલ કેસ ચાલે છે. કોર્ટ એને શું કરશે? કંઈ નહીં કરે. કદાચ કેસ ચાલે તો ઠપકો આપી દે, છોડી મૂકશે. અઠ્યાવીસ પ્રધાનો સામે ગુનાહિત પ્રવૃત્તિવાળા કેસો ચાલે છે અને ગુનાહિત વાત કરી પ્રમાણે બળાત્કાર, રેપ, ખૂન આવા ગંભીર ગુનાઓની અંદર પણ સમાયેલા છે. અને અઠ્યાવીસ પૈકી ઓગણીસ પ્રધાનો એવા છે કે જેની ઉપર એની સામે ગંભીર ગુનાઓના કેસો છે. તો પ્રધાનમંડળમાં જ, કેન્દ્રના એટલે કે મોદી સાહેબના પ્રધાનમંડળમાં જ ક્રિમિનલ માઇન્ડ ધરાવતા, ક્રિમિનલ કૃત્યો ધરાવતા, જેને આપણે ગુંડાઓ કહીએ છીએ આપણી ભાષામાં, પણ સુધરેલી ભાષામાં ગુંડાઓ ન કહેવાય, ક્રિમિનલ પ્રવૃત્તિવાળા કહેવાય, ક્રિમિનલ ગુનાહિત કૃત્યો કરવાવાળા ગણાય. તો એવા ઓગણીસ પ્રધાનો છે. એટલે જ વાત કરી કે આપણા દેશમાં ભારતની લોકશાહીની આ ક્રૂર મશ્કરી છે. તો છેલ્લી વાત એ આવે છે, એના માટે જવાબદાર કોણ? આપણે. આપણે જેના મત આપીને જીતાડીએ છીએ, આપણે એને જ્ઞાતિવાદના નામે જીતાડીએ છીએ, કોમવાદના નામે જીતાડીએ છીએ, ધર્મના નામે જીતાડીએ છીએ. મૂળભૂત ગુનેગારો તો આપણે છીએ અને આ જ પ્રમાણે ચાલુ રહેશે. તો હવે પછીની સાંસદમાં મોટા ભાગના સાંસદો ક્રિમિનલ અને ગુનાહિત કૃત્ય ધરાવતા હશે અને એ કાયદાની છટકમારી અને કાયદાની એવી જોગવાઈ કરશે કે એના બધા જ કેસો રફે દફે થઈ જાય. આમ એક કહેવાય છે અને હકીકત પણ છે કે મોદી સાહેબના ગમે એવો ભ્રષ્ટાચારી નેતા હોય, ગમે એવા ગુનાહિત પ્રવૃત્તિ કરનારો નેતા હોય, પણ મોદી સાહેબના વોશિંગ મશીનમાંથી જો પસાર થાય એટલે સ્વચ્છ, એકદમ સ્વચ્છ થઈ જાય છે, એક પણ ડાઘ નથી રહેતો. અને આવા તો મોદી સાહેબના પ્રધાનમંડળમાં પહેલેથી છેલ્લે સુધી ગણી શકાય એવા ઘણા છે. હવે ખરેખર આપણા દેશની લોકશાહી બચાવવી હોય તો આપણે જાગૃત થવું પડશે. કદાચ આપણે ભારત કક્ષાએ પહોંચી ન શકીએ, પણ ગુજરાત કક્ષાએ તો આપણે પહોંચી પહોંચી શકીએ. આપણી પહોંચ છે, આપણે છીએ ગુજરાતમાં એટલા માટે. પણ દુઃખની વાત એ છે કે ખેડૂત પીસાતો હોય, આ મોંઘવારી ખેડૂતને ન નડે, સાંસદોને નડે. ગરીબ માણસ પીસાતો હોય ત્યારે આપણે એક થઈ શકતા નથી અને સાંસદોને પગાર વધારો જોતો હોય ત્યારે તમામ પ્રકારના પાર્ટીના પક્ષો એક જ એક જ ધડાકે ઊંચી આંગળી કરશે. પછી ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે આમ આદમી, ગમે એટલી પાર્ટીઓ હોય, જ્યારે પગાર વધારાની વાત આવે એટલે સીધી ઊંચી આંગળી થઈ જશે, ત્યારે બધા ભાઈઓ થઈ જશે. માત્ર વારંવાર કહું છું કે રાજકીય પક્ષો રાજકીય પક્ષોના નેતાઓ છે, એક જ કુટુંબના સભ્યો છે. જો એમાંથી કાઢવી હોય, આપણે ગુજરાતને મુક્ત કરવું હોય તો આપણે એક થવું પડશે. પણ મોદી સાહેબની વ્યૂહરચનામાં ગુજરાતમાં પણ એક નવી પાર્ટી ભાજપની બી ટીમ તરીકે આવી રહી છે. આમ આદમી પાર્ટી તો હતી, ખલાસ થઈ ગઈ, હવે એનું કેટલું મહત્વ રહેશે એ ખ્યાલ નથી. એટલે મોદી સાહેબે ગુજરાતમાં એક બીજી રાજકીય પક્ષને પોતાની બી ટીમ તરીકે ઉપસાવી રહ્યા છે. પ્રચાર પણ ચાલુ થયો છે. પણ કમનસીબી એ છે કે જ્યારે વાત કરીએ છીએ અને વાત કરું છું કે આપણે આપણી સરકાર સ્થાપવા માટે આપણે સંગઠિત થવું પડશે. પ્લેટફોર્મ પણ તૈયાર છે, પોલિટિકલ પાર્ટી પણ તૈયાર છે, પણ સામે ચાલીને જવાબદારી લેનાર આગેવાનો નથી. પ્રજા તો તૈયાર છે પણ આગેવાનો નથી. જોઈએ આ લોકશાહી ક્યાં સુધી ટકશે. લોકશાહી તો ટકશે, પણ ગુનાહિત કૃત્યોવાળી ક્રિમિનલ લોકશાહી હશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.